નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરતમાં ઝવેરીની દુકાનમાં લૂંટનો પ્રયાસ, દુકાન માલિક કારીગરના કાપ્યા ગળા, બે ફરાર, એક ઝડપાયો. સુરતના ભેસ્તાનમાં ઝવેરીની દુકાનમાં ત્રણ શખ્સોએ ઘૂસીને લૂંટનો પ્રયાસ કર્યો હતો. અચાનક લૂંટારૂ દુકાનમાં આવી પહોંચ્યા. દુકાન માલિક અને કારીગરે પ્રતિકાર કર્યો હતો, જેમાં બંને લોકોના ગળા પર તીક્ષ્ણ હથિયારનો ઘા કરીને લૂંટારૂ ભાગ્યા હતા, જેમાં એક શખ્સને લોકોએ ઝડપી પાડ્યો હતો, જ્યારે દુકાન માલિક અને કારીગરને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઝવેરીની દુકાનમાં ત્રણ લૂંટારૂ ઘૂસી આવ્યા. સુરતના ઉધના નવસારી મેઇન રોડ ઉપર ભેસ્તાન ચાર રસ્તા પરની શાંતિનાથ જ્વેલર્સની દુકાનમાં લૂંટનો બનાવ બનવા સામે આવ્યો છે, જેમાં ત્રણ લૂંટારુઓ બપોરના બે વાગ્યા આસપાસ તીક્ષ્ણ હથિયાર સાથે દુકાનમાં ઘૂસી આવીને લૂંટનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન પ્રતિકાર કરતા દુકાનના માલિક અને કારીગર પર લૂંટારુઓએ છરીના ઘા મારીને ભાગ્યા હતા. સમગ્ર ઘટનામાં બૂમાબૂમ થતાં સ્થાનિક દોડી આવ્યા હતા અને ત્રણમાંથી એક શખ્સને લોકોએ ઝડપી પાડ્યો હતો. સમગ્ર ઘટનામાં દુકાન માલિક અને કારીગરને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે લૂંટના બનાવની જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ત્રણેય આરોપી સામે ગુનો નોંધીને ફરાર બે શખ્સને ઝડપી પાડવા આગળની કાર્યવાહી હાથ ધરી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.